આજે આઠમી ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવાર અને એકાદશીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. વ્રજ વનિતાના પ્રેમની આગળ ઉડે કોટી કબીરા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પ્રીછે તે સંત સુધીરા રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામી આ પદની છેલ્લી પંક્તિમાં શાસ્ત્રમાં લખાયેલા તમામ તમામ સાધનો કરતા પ્રેમ લક્ષણા ભક્તિનો અતિ અપાર મહિમા છે એવું સમજાવે છે. ગોપીઓનું નામ લઈએ એટલે એમનો ભગવાન કૃષ્ણની સાથે, પ્રગટની સાથેનો પ્રેમ યાદ આવે. કેવી ભક્તિ કરી હશે, ભગવાનને કેવો પ્રેમ કર્યો હશે, ભગવાનને કેવા વાલા કર્યા હશે, ભગવાનનું કેવું ચિંતન મનન સ્મરણ કર્યું હશે, કેવા ભગવાનમય બની ગયા હશે કે શ્રીજી મહારાજે પોતે વચનામૃતની અંદર ગોપીઓની ભક્તિની પ્રશંસા કરી છે. જે ભક્તના માટે શ્રી કૃષ્ણ ભગવાન એમ કહે કે હે ઉદ્ધવ, તું મારાથી લેશ માત્ર પણ ન્યૂન નથી. ભગવાન જેને પોતાના પરમ મિત્ર માનતા હતા, હૃદયની ગુહામાં છુપાયેલી તમામ વાતોને શ્રી કૃષ્ણ ભગવાન ઉદ્ધવજીને દિલ ખોલીને કહેતા હતા અને ઘણું ઘણું અગત્યનું કાર્ય પણ કરવા માટે શ્રી કૃષ્ણ ભગવાન ઉદ્ધવજીને કહેતા અને કરી કહેતા કે આ કામ કરો.
ભગવાને કંસનો ઉદ્ધાર કર્યો, પોતાના માતા પિતા વસુદેવ દેવકીને કારાગૃહમાંથી મુક્ત કર્યા, ચાણૂર અને મુષ્ટિક નામના મલ્લોનો પણ ઉદ્ધાર કર્યો, ઉગ્રસેનને રાજગાદી ઉપર બિરાજમાન કર્યા. અને તે વખતે શ્રી કૃષ્ણ ભગવાનને જો કે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય અવસ્થામાં ગોપીઓ યાદ આવતી, ગાયો યાદ આવતી, યમુનાજી યાદ આવતા, કદંબનું વૃક્ષ યાદ આવતું, મોરલી પણ યાદ આવતી, રાધાજી અને પોતાના પાલક માતા પિતા પણ યાદ આવતા. ઉદ્ધવજીને પાસે બોલાવી શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, ઉદ્ધવજી, તમે મહાજ્ઞાની છો અને તમને ખબર પણ છે કે ગોપાંગનાઓ મારા પ્રેમની પાછળ પાગલ બની હતી. એમને હું કહીને નીકળ્યો હતો કે થોડા દિવસમાં પાછો આવીશ, પરંતુ મારે હવે મારું અવતાર કાર્ય અહીંથી પ્રારંભ કરવાનો છે. ગાયો, વાછડાઓ, વૃંદાવન, હરણા અને ઝરણા અને ગોપીઓ મારા વિરહની અંદર ઝૂરી મરતા હશે. એક સંદેશો લઈને તમે ગોકુળમાં જાઓ અને જ્ઞાનની વાતો કરીને એમને વિરહ ઓછો કરાવો, વિયોગમાંથી મુક્ત કરો. ઉદ્ધવજીએ વિચાર કર્યો કે હું મહાજ્ઞાની અને મારા પરમ મિત્ર એવા શ્રી કૃષ્ણ ભગવાન મને આદેશ આપતા હોય તો ગોપીઓને સમજાવવાનું અને ગોપીઓના વિરહની અંદરથી એમને શાંતિ આપવાનું કાર્ય તો મારું ચપટીનું કાર્ય છે. ચપટી વગાડો ને એ કાર્ય થઈ જાય. એ જ્ઞાનના અહંકારની અંદર, ઘમંડની અંદર ઉદ્ધવજી ગોકુળમાં આવ્યા. તમામ ગોપાંગનાઓને ખબર પડી ગઈ કે ભગવાનના દૂત બનીને, ભગવાનનો સંદેશો લઈને ભગવાનના મિત્ર ઉદ્ધવજી આવ્યા છે. પોતાના પ્રિયતમ કંઈ સંદેશો લઈને મોકલતા હોય એ જાણવા માટે આતુર થઈને તમામ ગોપીઓ ઉદ્ધવજી પાસે આવીને કહેવા લાગી, અમારા પ્રાણ પ્યારા, અમારા પ્રિયતમ, અમારો ગોકુળનો કાનુડો મથુરામાં સુખી તો છે ને? સ્ત્રી સહજ ભાવે એવા એવા પ્રશ્નો કરવા લાગી કે કનૈયો અમને ક્યારે યાદ કરે છે ખરો? અમારા માટે શું સંદેશો મોકલ્યો છે? કનૈયો અહીંયા ગોકુળમાં ક્યારે પાછો આવશે? વાત્સલ્ય મૂર્તિ માતા પોતાના નાના એવા સંતાનથી જુદી પડે અને સંતાનને મળવાની તમન્ના અને ઝંખના જાગે, એવી રીતે એક એક ગોપી ભગવાનના વિરહ અને વિયોગની અંદર ઝૂરતી હતી અને ભગવાનનું દર્શન મને ક્યારે થાય? ઉદ્ધવજીએ કહ્યું કે હું ભગવાનની આજ્ઞા પ્રમાણે તમને સંદેશો આપવા માટે આવ્યો છું. વેદો, ઉપનિષદો અને શાસ્ત્રોની અંદર કહેવામાં આવ્યું છે કે બ્રહ્મ તો સર્વત્ર વ્યાપક છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત્કિંચિત જગત્યામ જગત. અનંત કોટી બ્રહ્માંડના કણે કણ અને રજે રજની અંદર ભગવાન વ્યાપીને બેઠા છે. ભગવાન તમારાથી લેશ માત્ર પણ દૂર થયા નથી, માટે તમે દુઃખી ન થાઓ, વિરહ અને વિયોગની અંદર અશાંતિનો અનુભવ ન કરો. તમે એમ માનો ભગવાન ભેગા છે, ભગવાન ગયા જ નથી. તત્વજ્ઞાનની ઝીણી ઝીણી વાતો ઉદ્ધવજી કરવા લાગ્યા અને ગોપીઓએ એક જ સ્વરની અંદર કહ્યું કે અમે તો પ્રગટના ઉપાસક છીએ. દુનિયાના કણે કણને રજરજની અંદર જે ભગવાન રહ્યા છે એ ભગવાન તમારા માટે હશે, અમારા માટે તો કનૈયો માત્ર ભગવાન છે. ઘણી ઘણી વાતો સાંભળ્યા પછી ગોપીઓએ કહ્યું, ઉદ્ધવજી, તમારી ઘણી વાતો સાંભળી, હવે બે શબ્દો અમારા પણ કાન ખોલીને સાંભળી લો. શ્યામ તન શ્યામ મન શ્યામ હે હમારો ધન, આઠો જામ ઉધો હમે શ્યામ હી સે કામ હે. શ્યામ હિયે શ્યામ જીએ શ્યામ બિનુ નહીં તીએ, અંધે કી સી લાકરી આધાર શ્યામ નામ હે. ઉધો તુમ ભયે બુરે પાંતી લેકે આયે દોરે, જોગ કહાં રાખો યહાં રોમ રોમ શામ હે. ઉદ્ધવજી, તમે એમ કહો છો કે ચરાચર સૃષ્ટિમાં કૃષ્ણ છે, ભગવાન છે, હશે એની ના નથી, પણ અમે ભગવાનને પ્રેમ કર્યો છે અને ભગવાને અમને પ્રેમ કર્યો છે. ભગવાનની મરજી હોય તો અમને દર્શન આપવા માટે ભલે ના આવે, ભગવાનની પાછળ અમે ગાંડા ગેલા પાગલ બની ગયા છીએ. અમે શાસ્ત્રોના જ્ઞાનને જાણતા નથી, વાંચ્યા નથી, ભણ્યા નથી, સમજતા નથી, પણ કાન ખોલીને ઉદ્ધવજી સાંભળી લો, ભગવાન કૃષ્ણના વિરહ અને વિયોગની અંદર અમે કદાચ દેહનો ત્યાગ કરીશું, અમારો દેહ પડી જશે, અગ્નિ સંસ્કાર કરવામાં આવશે અને એમાંથી હાડકાની ભૂંગળીમાં કોઈ ફૂંક મારશે ને એની અંદરથી પણ કૃષ્ણ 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 એવો ધ્વનિ નીકળશે. આ શબ્દો સાંભળ્યા અને ઉદ્ધવજીને થયું, શ્રી કૃષ્ણ ભગવાને મને અહીંયા જ્ઞાન લેવા માટે કે જ્ઞાન દેવા માટે મોકલ્યો છે. જ્ઞાની એવા ઉદ્ધવજીએ મનોમન પ્રણિપાત કરીને ભગવાનને પ્રાર્થના કરી, આસામ હો ચરણ રેણુ જુષામ હમ શ્યામ વૃંદાવને કિમપि ગુલ્મલતૌષધિનામ યા દુસ્ત્યજમ સ્વજન માર્ય પથમ ચ હિત્વા ભેજુર મુકુંદ પદવીમ શ્રુતિભિર્વિમુખ્યામ. વેદો અને વેદોની શ્રુતિઓ પણ જેના પ્રેમની ગાથા ગાયા કરે, જેના રોમ રોમની અંદર અને હાડકાની અંદર ફૂંક મારો તો પણ કૃષ્ણ કૃષ્ણ એવો ધ્વનિ નીકળે. હે પ્રભુ, હું ગોપીઓની આગળ કંઈ જ નથી, કંઈ જ નથી, કંઈ જ નથી. પ્રભુ, મને બીજો જન્મ વૃંદાવનની અંદર વૃક્ષ વેલીનો આપજે, કે અત્યાર સુધી હું આ ગોપીઓને ગમાર સમજતી હતી, અબૂત સમજતી હતી, અજ્ઞાની સમજતી હતી, અભણ સમજતી હતી. આવો પ્રકારનો ભાવ મને પરઠાયો. મને બીજા જન્મની અંદર વૃક્ષ વેલીને લતાનો અવતાર આપજો કે મને ક્યારેય પણ ગોપીઓનો અભાવ કે અવગુણ ન આવે, મનુષ્ય ભાવ ન પરઠાય, એ ગોપીઓના ચરણની રજ ઉડતી ઉડતી મારા માથા ઉપર પડે એવું મારું ભાગ્ય બને એવી મારા ઉપર કૃપા કરજો. આ છે વ્રજવનિતા. વ્રજવનિતાના પ્રેમની આગે ઉડે કોટી કબીરા રે, મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પ્રીછે તે પ્રભુજીને પ્યારા રે, પ્રેમી જનને વશ પાતળિયો. આ છેલ્લી પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. આજે એકાદશીના પરમ પવિત્ર દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.